ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના પાવઠી ગામમાં એક હૃદયદ્રાવક ઘટના બની છે, જેમાં બે નાના ભાઈ બહેન રમતા રમતા કારમાં પુરાઈ જવાથી ગૂંગળામણ થતા મોતને ભેટ્યા છે. આ ઘટનાથી સમગ્ર પંથકમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. આ કરુણ ઘટના પંદર જુલાઈ મંગળવારના રોજ સાંજે છ વાગે બની હતી. દીપકભાઈ સોઢાતરના બે બાળકો તન્વી અને હિત ઘરની બહાર પાર્ક કરેલી કારમાં રમી રહ્યા હતા. રમતા રમતા બંને બાળકો કારમાં ગયા હતા અને અચાનક કારની લોક સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ હતી. અંદર ફસાયેલા બંને ભાઈ બહેનનું ગૂંગળામણના કારણે કરુણ મોત નીપજ્યું હતું. અહેવાલ ફિરોઝ મલિક, ભાવનગર. અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.